નલિયા મુકામે મહેશ સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની એક હજાર બસો બોતેરમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નલિયા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી મધુકાંતભાઈના અધ્યક્ષસ્થાને તેમજ વેલજી દાદાના માર્ગદર્શન હેઠળ નલિયા બજાર ચોકથી નલિયા જંગલેશ્વર મેદાન સુધી ડીજે તેમજ ઢોલના સથવારે સામૈયું કાઢવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત દાદુ ઔવા, રામજી ઔવા, ભીમજી ઔવા, આનંદ ઔવા, મેઘજી મહારાજ, મધુકાંતભાઈ ધેડા, માલસીભાઈ પાતારિયા, લાલજીભાઈ કટુવા, રમેશભાઈ મતિયા, કેડી સાહેબ, રમેશભાઈ અસાઢ, મંજીભાઈ ઝંઝક, રામજીભાઈ જુવળ, ખજુરિયા ફફલ, રામજીભાઈ ચંદે, શંકરભાઈ ખાણિયા, મંજીભાઈ ફફલ, જેઠમલ, નરેશભાઈ ખાણિયા અને નાના મોટા મહેશ્વરી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. જેમાં બીજા દિવસે સવારના ધર્મપંથ બારાઈનું આયોજન કરવામાં આવેલ તેમજ બપોરના બાર કલાકે સમપ્રસાદ રાખવામાં આવેલ. સમપ્રસાદના દાતા સ્વર્ગીય ગુલાબભાઈ દેવરાજભાઈ કટુવા હસ્તે વિશાલ કટુવા તરફથી રાખવામાં આવેલ છે, તેવું મધુકાંતભાઈ ધેડાએ પોતાની યાદીમાં જણાવ્યું છે.
રેડી.
હું મનજીભાઈ મહેશ્વરી, સામાજિક કાર્યકર્તા. આજરોજ ધણી માતંગ જન્મ જયંતિ બારસો ને બોતેરમી જન્મ જયંતિ નિમિત્તે નલિયા ગામ મધ્યે સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બહુ સારું રહ્યું. રાત્રે ઠાઠનું આયોજન છે. કાલે બારમતી પંથનું પૂજન અને બપોરે જમણવાર છે. સાથે સાથે તમામ અબડાસાની પ્રજાને ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.
રેડી.
મધુકાંત તુલસીભાઈ મહેશ્વરી, નલિયા મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી. આજ બારસો ને બોતેર બોતેરમી જન્મ ધણી માતંગ જન્મ જયંતિ ઉજવણી બાબતે ભવ્ય અસાંજી સમાજ જી બજાર ચોકથી કરી અને ગણેશ મંદિર સુધી બહુ રવાડી નીકળી અને રાત જો અસાંજો જ્ઞાન કંથન કે કાલે સવાર જો ધરમપંથ બારઈ અને બપોરે સમૂહ પ્રસાદ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.